નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy Android એપ્લિકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ ત્રીજી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો, જેમ કે આપણી કરંટ અફેરની ઈ બુક્સ હોય છે, વર્તમાન પત્રિકાઓ હોય છે, બરાબર? તો આ વર્તમાન પત્રિકાઓ છે એ પણ તમે આ કરંટ અફેરના કોર્સમાં મેળવી શકશો. આ ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ આપી શકો છો, ડેઇલી ટેસ્ટ આવશે, બરાબર, અને વીકલી ટેસ્ટ પણ આવશે. તો આ બધું જ તમે કન્ટેન્ટ છે એ આપણી એપ્લિકેશનમાં મેળવી શકો છો, બરાબર? જે પીડીએફ ને ઈ બુક છે એ બધી ડાઉનલોડ પણ કરી શકાશે તમારા ઇન્ટરનલ સ્ટોરેજમાં, બરાબર? તો આ બધી ફેસિલિટી આપણે એપ્લિકેશનની અંદર આપીએ છીએ. એના માટે તમારે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં Hardik Sir Academy લખવાનું રહેશે અને આ ટાઈપનો આપણો જે લોગો છે એ લોગોવાળી એન્ડ્રોઇડ એપ્લિકેશનને તમારે તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરી અને આપણો કરંટ અફેરનો કોર્સ બાય કરવાનો રહેશે. શરૂ કરીએ આજનો સૌથી પહેલો વિડીયો, સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જે સુજાતા સૌનિક છે આ કયા રાજ્યના સૌથી પહેલા મહિલા મુખ્ય સચિવ બની ગયા છે? જો આપણે ગુજરાત રાજ્યના તો ઘણા સમય પહેલા જ મળી ગયા હતા, લગભગ બે હજાર આઠની આજુબાજુની વાત છે, પણ અહીંયા મહારાષ્ટ્ર છે, બરાબર, એને સૌથી પહેલા મહિલા મુખ્ય સચિવ હમણાં જ મળ્યા છે. સુજાતા સૌનિક છે એ મહારાષ્ટ્ર રાજ્યના સૌથી પહેલા મહિલા મુખ્ય સચિવ બન્યા છે. તો આન્સર આવશે મહારાષ્ટ્ર, ઓપ્શન બી અહીંયા કરેક્ટ આન્સર થશે, બરાબર? બાકી મહારાષ્ટ્ર અને ગુજરાતનો સ્થાપના દિવસ હમણાં જ ગયેલો, બરાબર, પહેલી મે ઓગણીસો ને સાહીઠ, બરાબર? આ ગુજરાતનો પણ સ્થાપના દિવસ છે અને મહારાષ્ટ્રનો પણ સ્થાપના દિવસ છે, બરાબર? તો પહેલી મે ઓગણીસો ને સાહીઠના રોજ બંને રાજ્યનો જન્મ થયો, બરાબર? બોમ્બે સ્ટેટમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર બે રાજ્યની રચના થઈ, બરાબર? બાકી સુજાતા સોનિક મહારાષ્ટ્રના નવા મુખ્ય સચિવ બન્યા છે અને એ સૌથી પહેલા મહારાષ્ટ્રના મહિલા મુખ્ય સચિવ પણ છે. ગુજરાતના સૌથી પહેલા મહિલા મુખ્ય સચિવ કોણ હતા? ડોક્ટર મંજુલા સુબ્રમણ્યમ, બરાબર? એમને પણ યાદ રાખીશું. ગુજરાત રાજ્યના સૌથી પહેલા મહિલા મુખ્ય સચિવ gk ના સંદર્ભમાં તમને પૂછી શકે છે. બાકી તમને ગુજરાતના હાલના મુખ્ય સચિવ પણ પૂછી શકે છે. તો ગુજરાતના હાલના મુખ્ય સચિવ કોણ છે? ડોક્ટર રાજકુમાર. ડોક્ટર રાજકુમાર અત્યારે ગુજરાત રાજ્યના હાલના મુખ્ય સચિવ છે. કોઈ પણ આઈએએસ અધિકારી માટે રાજ્યનો સૌથી ટોચનો ઊંચો હોદ્દો હોય તે રાજ્યના મુખ્ય સચિવનું પદ હોય, બરાબર? બાકી કેન્દ્ર લેવલે વાત કરીએ તો કેન્દ્ર લેવલે જે કેબિનેટ સેક્રેટરીનો જે દરજ્જો હોય છે, બરાબર, એ સૌથી ઊંચો દરજ્જો આઈએએસ અધિકારી માટે માનવામાં આવે છે. ક્લિયર?
એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ નોમાડિક એલિફન્ટ એક્સરસાઇઝનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થયેલું છે? નોમાડિક એલિફન્ટ નામનો એક્સરસાઇઝ છે હાલમાં જ થયેલો છે, ભારત અને મંગોલિયા વચ્ચે યુદ્ધાભ્યાસ થયો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ભારત મંગોલિયા વચ્ચે એક્સરસાઇઝ થઈ છે નોમાડિક એલિફન્ટ એક્સરસાઇઝ, બરાબર. અને કેટલામી આવૃત્તિ હતી એવું પણ પૂછી શકે છે, તો સોળમી આવૃત્તિ છે. કેટલામી? સોળમી આવૃત્તિ છે બે હજાર ચોવીસના યુદ્ધાભ્યાસની કેટલામી આવૃત્તિ છે? એક ક્વેશ્ચન એવો પૂછે. એક ક્વેશ્ચન એવો પૂછે કે ભાઈ આ એક્સરસાઇઝ છે, બરાબર, એ કયા સ્થળે થઈ? તો બંને દેશોની આર્મી વચ્ચે એક્સરસાઇઝ થઈ છે અને મેઘાલયના ઉમરોઈ મિલિટરી સ્ટેશન ખાતે આ એક્સરસાઇઝનું આયોજન થયું. તો એક્સરસાઇઝ ક્યાં થઈ? તો કે ભારતમાં. ભારતમાં કઈ જગ્યાએ? તો કે મેઘાલયમાં, બરાબર. અને મેઘાલયમાં કઈ જગ્યાએ? તો કે ઉમરોઈ મિલિટરી સ્ટેશનમાં, બરાબર. આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખશું. બાકી ક્યારે આયોજન થયું, બરાબર, એ બધું તો આપણે વાત કરી. ત્રણ જુલાઈથી લઈને સોળ જુલાઈ આજથી આનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ક્યાં સુધી ચાલશે? તો કે સોળ જુલાઈ સુધી આ એક્સરસાઇઝ ચાલવાની છે. મંગોલિયાની અંદર ભારતના રાજદૂત કોણ છે? અતુલ મલ્હા મલ્હારી, એમને પણ યાદ રાખજો. મંગોલિયામાં ભારતના રાજદૂત છે, એમ્બેસેડર છે, બરાબર. તો એમને પણ આપણે યાદ રાખવાનું રહેશે. સીબીડીટીના નવા ચેરમેન કોણ બન્યું છે? સીબીડીટીના નવા ચેરમેન બન્યા છે, હમણાં જ બન્યા છે, એમનું નામ છે રવિ અગ્રવાલ. તો ઓપ્શન બી અહીંયા કરેક્ટ આન્સર થશે આપણો. તો રવિ અગ્રવાલ છે સીબીડીટીના નવા ચેરમેન બન્યા છે. સીબીડીટી છે, બરાબર, એનું પૂરું નામ પૂછી શકે તમને, Central Board of Direct Taxes, જેના અત્યારે રવિ અગ્રવાલ ચેરમેન બન્યા છે. રવિ અગ્રવાલની વાત કરું તો એ ઓગણીસો અઠ્યાસીની બેચના આઈઆરએસ અધિકારી છે, ઇન્ડિયન રેવન્યુ સર્વિસ અધિકારી છે, બરાબર. બાકી કોનું સ્થાન લેશે એવું પૂછે તો નીતિન ગુપ્તાનું સ્થાન લેશે, એમને પણ યાદ રાખીશું. Central Board of Direct Taxes આ સીબીડીટીનું પૂરું નામ છે. સ્થાપના સીબીડીટીની ઓગણીસો ને ચોસઠમાં થયેલી છે. અને કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કે સીબીડીટી છે ભારતના નાણાં મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે, ફાઇનાન્સ મિનિસ્ટ્રી હેઠળ એ કાર્ય કરે છે. ક્લિયર? બાકી સીબીઆઈ નું ઘણી વખત મેં તમને કીધું છે, બરાબર, તમને કોઈને યાદ આવતું હોય તો કહેજો સીબીઆઈ કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. સીબીઆઈ નો પણ ક્વેશ્ચન તમને ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. જીપીએસસી અને ગૌણ સેવાની તમામ પરીક્ષાઓ માટે આ પોઈન્ટ ઉપયોગી છે, બરાબર. તો સીબીઆઈ નું કોઈને યાદ આવતું હોય તો કોમેન્ટમાં લખજો, સીબીઆઈ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. મેં ઘણી વખત વિડીયોની અંદર પણ કીધું છે અને ઘણી વખત તમારું ધ્યાન પણ દોર્યું છે કે તમારે એમાં ભૂલ ન થાય, બરાબર. ચલો, હાલમાં જાહેર થયેલ મોસ્ટ વેલ્યુએબલ બ્રાન્ડની રેન્કિંગમાં ભારતની કઈ કંપની મોસ્ટ વેલ્યુએબલ બ્રાન્ડ બની છે? તો ટાટા ગ્રુપ સૌથી મોસ્ટ વેલ્યુએબલ બ્રાન્ડ બની. ભારતમાં ટોચના સ્થાને ટાટા ગ્રુપ રેન્કિંગની અંદર. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી તો છેક પાંચમા સ્થાન ઉપર છે. પહેલો ક્રમ ટાટા ગ્રુપનો છે, બરાબર. બીજો ક્રમ આવે છે ઇન્ફોસિસનો, બરાબર. તો આ ખાસ યાદ રાખશું. હાલમાં જ છે બ્રાન્ડ ફાઇનાન્સની આ રેન્કિંગ છે. આ રેન્કિંગ કોણે જાહેર કરી એવું પણ પૂછે તો બ્રાન્ડ ફાઇનાન્સ દ્વારા રેન્કિંગ જાહેર કરવામાં આવી છે મોસ્ટ વેલ્યુએબલ બ્રાન્ડની. ટાટા ગ્રુપ પહેલા ક્રમે છે, બીજા ક્રમે ઇન્ફોસિસ છે, ત્રીજા ક્રમે એચડીએફસી છે, ચોથો ક્રમ એલઆઈસીનો છે, પાંચમો ક્રમ આવે છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, ત્યાર પછી છઠ્ઠો એસબીઆઈ, સાતમી એરટેલ, એચસીએલ આઠમા ક્રમ ઉપર છે. આ બધા ટોપ ટેન કંપનીઓના નામ તમે અહીંયા જોઈ શકો છો ઇમેજની અંદર. કેન્દ્ર સરકાર દ્વારા સરોગેસીના કિસ્સામાં કેટલા દિવસ માટેની મેટર્નિટી લીવને મંજૂરી કરવામાં આવી છે? અત્યાર સુધી સરોગેસીના કિસ્સા માટે કોઈ પણ મેટર્નિટી લીવ માટેની કોઈ પણ પ્રકારની જોગવાઈ ન હતી, બરાબર? આ સેન્ટ્રલ સર્વિસ લીવ રૂલ છે એના અંતર્ગત આ આવે છે. તો અત્યાર સુધી સરોગેસીના કિસ્સામાં કોઈ પણ મેટર્નિટી લીવ અંગેની કોઈ જોગવાઈ નહોતી. હવે કેન્દ્ર સરકારે અહીંયા મંજૂરી આપી દીધી છે કે સરોગેસીના કિસ્સામાં પણ વન એટી દિવસની મેટર્નિટી લીવ મેળવી શકાશે. આ કોના માટે છે? મહિલા કર્મચારી માટે છે, બરાબર? તો જેટલા પણ કેન્દ્ર સરકાર અંતર્ગત આવતા મહિલા કર્મચારી છે, બરાબર, એના બાબતનો લાભ મળી શકશે. સરોગેસીના કિસ્સામાં પણ તે એકસો ને એંસી દિવસની મેટર્નિટી લીવ મેળવી શકશે, બરાબર? સરોગેસી એટલે કે કોઈ બીજાનું બાળક છે પોતાના ગર્ભની અંદર પાળવું, બરાબર? તો એ ટાઈપનું જે છે, બરાબર, એને કહેવાય સરોગેસી. ક્લિયર? તો મેડિકલી મેડિકલ રીતે આ સરોગેસી છે એ કરવામાં આવે છે. ક્લિયર? તો એવા કિસ્સામાં પણ એકસો એંસી દિવસની રજા હવે મહિલા કર્મચારી મેળવી શકશે. બાકી માતૃત્વની પ્રેગ્નન્સી દરમિયાન છે સામાન્ય રીતે એકસો ને એંસી દિવસની મેડિકલ લીવ મળે છે. મહિલા કર્મચારી હોય તો પોતાની પ્રેગ્નન્સી દરમિયાન છે એકસો ને એંસી દિવસની મેટર્નિટી લીવ છે એ મેળવી શકે છે. પુરુષ કર્મચારીને કેટલા દિવસની પિતૃત્વ રજા મળે છે? એને કહેવાય પેટર્નિટી લીવ. તો એને પંદર દિવસની પિતૃત્વની રજા મળે છે. ક્લિયર? તો આ બધા જે નિયમો છે શેમાં લખેલા છે? તો કંઈ કે Central Civil Service Leave Rules ઓગણીસો ને બોતેર. તો આ કયા નિયમની અંદર આ લાગુ પડે છે? Central Civil Service Leave Rules ઓગણીસો ને બોતેર પ્રમાણે આ બધી રજાઓ છે એ મળે છે. ક્લિયર? બાકી પ્રેગ્નન્સી કેટલા બાળક સુધી મેળવી શકાય? તો કે બે બાળક અથવા તો બે પ્રેગ્નન્સી સુધી મેળવી શકાય છે, બરાબર? તો એ વસ્તુ ખાસ યાદ રાખશું. બાકી અત્યાર સુધી સરોગેસીથી જન્મતા બાળક માટે કોઈ માતૃત્વની રજા અંગેની કોઈ જોગવાઈ ન હતી. હાલમાં જ ચર્ચામાં રહેલ પોસ્ટ ઓફિસ બિલ બે હજાર ત્રેવીસ રાજ્યસભામાં કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું? પોસ્ટ ઓફિસ બિલ છે એને રાજ્યસભામાં રજૂ કર્યું હતું અશ્વિની વૈષ્ણવે, બરાબર? સંચાર મંત્રી છે, તો યાદ રાખજો, સંચાર મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, સંચાર મંત્રાલયના મંત્રી છે. તેમણે પોસ્ટ ઓફિસ બિલ રજૂ કર્યું છે બે હજાર ત્રેવીસ માટે. પોસ્ટ ઓફિસ બિલ બે હજાર ત્રેવીસ છે એ રાજ્યસભામાં રજૂ કરવામાં આવેલું છે. કોને રિપ્લેસ કરશે? તો કે એકસો ને પચીસ વર્ષ જૂનો કાયદો છે ભારતીય ડાકઘર અધિનિયમ અઢારસો ને અઠ્ઠાણું. આને રિપ્લેસ કરશે, એકસો ને પચીસ વર્ષ જૂના અધિનિયમને સ્થાન લેશે. ક્લિયર? તે વસ્તુ આપણે અહીંયા યાદ રાખીશું. બાકી એક અહીંયા આ બિલ હેઠળ છે, આ પોસ્ટ ઓફિસ બિલ આવ્યું છે, તો એના હેઠળ છે અત્યારે એક ડાક સેવા વિભાગની અંદર છે એક નવા પદની પણ જોગવાઈ કરવામાં આવી છે. નવા પદનું નામ છે ડાયરેક્ટર જનરલ. ડાયરેક્ટર જનરલના પદની અહીંયા વધારાની એક પદની જોગવાઈ પણ કરવામાં આવી છે, બરાબર. બીજું આની અંદર શું સંશોધન થયું છે? તો કે બીજું એવું સંશોધન થયું છે કે અહીંયા પોસ્ટ પોસ્ટલ ઓફિસર જે હોય છે, પોસ્ટ ઓફિસમાં કામ કરતા હોય અને બીજા છે ટપાલી, તો બંનેના પ્રોટેક્શન માટેની પણ આની અંદર બિલની અંદર જોગવાઈ કરવામાં આવી. નોર્મલી કેવું થતું હોય કે ક્યારેક એવું બની જાય પાર્સલમાં કે એમાં કોઈ કંઈક મિસ્ટેક કે એવું કંઈક થઈ ગયું હોય તો ટપાલી ઉપર હુમલો થવાના પણ કેસ બનેલા છે. એવી જ રીતે ક્યારેક પોસ્ટ પોસ્ટ ઓફિસની અંદર કામ કરતા ઓફિસર હોય એના ઉપર પણ ક્યારેક હુમલો થવાના ભય બન્યા છે, બરાબર. તો એવા સંજોગો હવે ઊભા ના થાય એ માટે અહીંયા એમને પ્રોટેક્શન આપવા માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. બાકી વિશ્વ ડાક દિવસ છે નવ ઓક્ટોબરે ઉજવાય છે. રાષ્ટ્રીય ડાક દિવસ કહે તો એ દસ ઓક્ટોબરે ઉજવાય છે. વિશ્વ ડાક દિવસ નવ ઓક્ટોબર, રાષ્ટ્રીય દસ October. Clear? World investment report આ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલું છે? વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ છે, બરાબર, આ હાલમાં જ જાહેર કરવામાં આવ્યો છે, એ યુએનસીટીએડી એ જાહેર કર્યો છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. યુએનસીટીએડી નું નામ શું થાય છે? યુએન ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ, બરાબર. તો આ અત્યારે એનું પૂરું નામ છે, બરાબર. આ યુએન ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ દ્વારા છે, સંયુક્ત રાષ્ટ્ર ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ, અને શોર્ટમાં આપણે યુએનસીટીએડી નામથી ઓળખીએ છીએ. આનું જૂનું નામ જે હતું એ U N Conference on Trade and Development હતું, પણ હવે આ સંયુક્ત રાષ્ટ્રનું નામ બદલી યુએન ટ્રેડ એન્ડ ડેવલપમેન્ટ કર્યું છે. ઓફિશિયલી જાહેરાત પણ આ માટે કરવામાં આવી હતી, જે મેં કરંટ અફેરમાં પણ લીધેલું છે. ક્લિયર? આ એમણે યુએનસીટીએડી આ રિપોર્ટ બહાર પાડ્યો છે. આનું હેડક્વાર્ટર ક્યાં છે? હેડક્વાર્ટર છે સ્વિટ્ઝરલેન્ડના જીનેવાની અંદર. ક્લિયર? બાકી રિપોર્ટ શું કહે છે એના વિશે વાત કરીએ તો ભારતની અંદર એફડીઆઈમાં વધારો થયો છે કે ઘટાડો થયો છે? બે હજાર ત્રેવીસ માટેનો આ આખો રિપોર્ટ છે. તો બે હજાર ત્રેવીસમાં ભારતની અંદર છે, બરાબર, ઇન્ડિયામાં ભારતની અંદર છે એફડીઆઈમાં છે, બરાબર, કેટલો ઘટાડો થયો છે? તો કે કે તેતાલીસ ટકાનો ઘટાડો થયેલો છે, બરાબર. તો આ ખાસ યાદ રાખજો, બે હજાર ને ત્રેવીસની અંદર ભારતમાં એફડીઆઈમાં કેટલા ટકાનો ઘટાડો થયો છે? તો કે કે તેતાલીસ ટકાનો ઘટાડો છે નોંધાયો છે. આ ખાસ યાદ રાખવાનો છે. અને ભારત છે એફડીઆઈની જે રેન્કિંગ છે, સૌથી વધુ એફડીઆઈ ધરાવતા દેશોમાં ભારત કેટલામાં સ્થાન ઉપર આવે છે? ભારત આવે છે પંદરમા રેન્કમાં આવે છે. પહેલો ક્રમ આમાં સૌથી વધારે એફડીઆઈ કોઈ દેશે મેળવેલો હોય તેમાં પહેલું સ્થાન અમેરિકાનું છે, બીજો ક્રમ ચીનનો, ત્રીજો સિંગાપોર, ચોથો છે હોંગકોંગનો. તો ટોપ ચારને તો યાદ રાખી લીધા. પાંચમો ક્રમ પણ કહી દઉં, પાંચમો છે બ્રાઝિલ.
બરાબર? ભારત છે પંદરમા સ્થાન ઉપર પહોંચી ગયું છે, બરાબર? ગ્લોબલ એફડીઆઈમાં વધારો થયો છે કે ઘટાડો? તો ગ્લોબલ એફડીઆઈ છે, બરાબર, એમાં પણ ઘટાડો થયો છે. એમાં કેટલો ઘટાડો થયો છે? તો કે બે ટકાનો. જે આખો વૈશ્વિક એફડીઆઈ છે એમાં પણ ઘટાડો થયો છે બે ટકાનો. ઘણી બધી જગ્યાઓએ યુદ્ધો ચાલી રહ્યા છે, એનું આ પરિણામ હોઈ શકે છે, બરાબર? તો એફડીઆઈની અંદર વન પોઈન્ટ થ્રી ટ્રિલિયન ડોલરનો ઘટાડો થયો છે, જે ટકાવારીમાં નોંધવા જાય તો બે ટકા થાય. ભારતની અંદર એક એફડીઆઈનો રિપોર્ટ પબ્લિશ કરવામાં આવેલો હતો, બરાબર? તો એ રિપોર્ટ પ્રમાણે છે, બરાબર, ચુમ્માલીસ બિલિયન ડોલર જેટલો ભારતની અંદર એફડીઆઈ આવેલો છે. એમાંથી સૌથી વધારે ક્યાં આવેલો છે? તો કે કે મહારાષ્ટ્રની અંદર આવેલો છે, બરાબર? આ મહારાષ્ટ્રમાં સૌથી વધારે એફડીઆઈ આવેલો છે, એ પણ યાદ રાખશું. પ્રોફેસર સીવી ચંદ્રશેખરનું નિધન થયું હતું, તે કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? તો પ્રોફેસર સીવી ચંદ્રશેખરનું નિધન થયું છે, એ જે નૃત્ય સાથે સંકળાયેલા છે એ નૃત્યનું નામ છે ભરતનાટ્યમ. ભરતનાટ્યમની વાત કરું તો એ તમિલનાડુનું નૃત્ય છે, બરાબર? પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાઈ શકે, હાઈકોર્ટની પરીક્ષાઓમાં બહુ પૂછાય આવો પ્રશ્ન કે ભાઈ ભરતનાટ્યમ છે કયા કયા રાજ્યનું નૃત્ય છે? તો આ ભરતનાટ્યમ છે એ તમિલનાડુનું પ્રસિદ્ધ નૃત્ય છે. એવી જ રીતે ગરબા, ગરબા ગુજરાતનું નૃત્ય છે, ઘુમર રાજસ્થાનનું નૃત્ય છે. તો આ બધા નૃત્ય વિશે પૂછી શકે છે તમને. બાકી બાકીના જે ઓપ્શન છે એની વિશે પણ વાત કરી દઉં. કથકલી છે એ કેરળનું છે, કથક છે એ ઉત્તર ભારતનું અથવા તો ઉત્તર પ્રદેશનું નૃત્ય છે, કુચીપુડી છે આંધ્રપ્રદેશનું નૃત્ય છે. તો આ બધા ખાસ પ્રસિદ્ધ નૃત્યોમાંથી એકાદો ક્વેશ્ચન આવી જાય. આવા પ્રશ્ન ખાલી હાઈકોર્ટની એક્ઝામમાં નહીં આવે, આવા પ્રશ્ન છે જીપીએસસીની પરીક્ષાઓમાં પણ ઘણી વખત પૂછાયા છે, બરાબર? આ વસ્તુ ખાસ યાદ રાખજો, એટલે આ જીપીએસસીની પરીક્ષાઓમાં પણ આ વસ્તુ ઉપયોગી બનશે. હાલમાં જ વિશ્વ ખેલ પત્રકારિતા દિવસ ક્યારે ઉજવાયેલો છે? તો વિશ્વ ખેલ પત્રકારિતા દિવસ આ સેકન્ડ જુલાઈએ ગઈકાલે જતો રહ્યો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. બે જુલાઈના રોજ વિશ્વ ખેલ પત્રકારિતા દિવસ ઉજવાય છે અને અંગ્રેજીમાં કહીએ તો વર્લ્ડ સ્પોર્ટ્સ જર્નાલિઝમ ડે કહેવાય, વર્લ્ડ સ્પોર્ટ્સ જર્નાલિઝમ ડે. બે જુલાઈ ઓગણીસો ને ચોવીસમાં રોજ છે ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ પ્રેસ એસોસિએશનની સ્થાપના થઈ, જેણે હાલ સો વર્ષ પૂરા કર્યા, જેની યાદમાં દિવસ ઉજવાય છે. સૌથી પહેલી વખત ઓગણીસો ને ચોરાણુંમાં દિવસ ઉજવવામાં આવેલો હતો, જ્યારે આની બોતેરમી વર્ષગાંઠ હતી. ક્લિયર? એ પણ આપણે યાદ રાખીશું. બાકી ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ પ્રેસ એસોસિએશન છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે, એ પણ આપણે યાદ રાખીશું. યુએફઓ દિવસ ક્યારે ઉજવાયેલો? તો આ પણ બે જુલાઈ ઉજવાય છે. સેકન્ડ જુલાઈના રોજ છે આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો વિશ્વ યુએફઓ દિવસ બે જુલાઈના રોજ ઉજવાય છે. યુએફઓનું પૂરું નામ થાય અનઆઇડેન્ટિફાઈડ ઓબ્જેક્ટ. તો ન્યૂ મેક્સિકોના રોઝવેલની અંદર એક ઘટના બની હતી. ઓગણીસો ને સુડતાલીસમાં આ ઘટના બની હતી. જુલાઈ મહિનામાં એક ફ્લાઇંગ ઓબ્જેક્ટ છે ત્યાં ક્રેશ થઈ હતી, બરાબર? અને એવો દાવો કરવામાં આવ્યો હતો અને ત્યાં અવશેષો પણ મળી આવ્યા હતા. પાછળથી અમેરિકાના સૈન્યએ એવી જાહેરાત કરી કે ભાઈ આ તો હવામાનનો એક બલૂન હોઈ શકે છે, બરાબર. તો જસ્ટ પાછળથી યુએફઓ ન હોવાની પણ જાહેરાત કરવામાં આવેલી હતી અમેરિકાની સરકારે, બરાબર. તો આ વિશ્વ યુએફઓ દિવસ છે એ ઘટનાની યાદમાં ઉજવીએ છીએ અને આ સૌથી પહેલી વખત બે હજાર એકમાં ઉજવવામાં આવેલો હતો. ક્લિયર? તો આને રિલેટેડ ઘણા બધા મૂવીઓ પણ બનતા આવે છે કે ભાઈ એલિયન્સ આવે છે, ઓકે, પૃથ્વી ઉપર. તો એવી ઘટનાની યાદમાં છે યુએફઓ દિવસ ઉજવાય છે. અમેરિકાની અંદર આવી ઘટના પાસ્ટમાં બની ગઈ. ક્લિયર? હાલમાં જ એસબીઆઈના ચેરમેન તરીકે કોણ નિયુક્ત થયા છે? તો શ્રીનિવાસુલુ શેટ્ટી. શ્રીનિવાસુલુ શેટ્ટી છે એસબીઆઈના નવા ચેરમેન બન્યા છે. એસબીઆઈનો સ્થાપના દિવસ પણ હમણાં જ ગયો, એક જુલાઈ. એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ એસબીઆઈનો સ્થાપના દિવસ હતો, એ પણ આપણે યાદ રાખશું, બરાબર. હુલ દિવસ ક્યારે ઉજવાય છે? ત્રીસ જૂને હતો હુલ દિવસ. તો હુલ નામની એક ટ્રાઇબ છે જેની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. હાલમાં જ હ્યુમન આફ્રિકન ટ્રિપોનો સોમેયાસિસ નામનો એક નિગ્લેજિબલ ટ્રોપિકલ ડિઝીઝ છે, એનટીડી એટલે કે નિગ્લેજિબલ ટ્રોપિકલ ડિઝીઝ. આ બીમારીને નાબૂદ કરનાર સૌથી પહેલા આફ્રિકી દેશ કયો બન્યો છે? તો આ બીમારીનું નામને ટૂંકમાં કેવું હોય તો હું એચ એ ટી લખું. હેટ નામની બીમારી છે, બરાબર, એને નાબૂદ કરનાર સૌથી પહેલો આફ્રિકી દેશ કયો બન્યો છે? તો હેટને નાબૂદ કરનાર સૌથી પહેલો આફ્રિકી દેશ બન્યો છે ચાડ. આ એકચ્યુઅલમાં ઊંઘની બીમારી કહેવાય, બરાબર, ઊંઘમાં થતી બીમારી છે. તો આ ઊંઘની બીમારી છે જે ચાડ દેશે નાબૂદ કરી છે. આ નિગ્લે આ એનટીડી એટલે કે બહુ ઓછા વ્યક્તિને હોય, લાખોમાંથી એકાદ વ્યક્તિને આવી બીમારી હોય, બરાબર. સ્ટ્રીપ્ડ કેસિલિનિયન નામની ઉભયચર જીવની પ્રજાતિની શોધ કયા રાજ્યમાંથી થઈ? તો આસામ રાજ્યમાંથી મળી આવ્યું છે, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, જે એક સિંગી ગેંડા માટે પ્રખ્યાત છે. એમપીએમએચ એકવીસ ચર્ચાનો વિષય બન્યો, તો આ શું છે? તો એમપીએમએચ એકવીસ આવું બધું બહુ પૂછે કે આ ચર્ચામાં તો આ શું છે? તો આ જે છે, બરાબર, એક તમને ઓપ્શનમાં મિસાઇલ છે, ડ્રોન છે, એવું બધું પણ ઓપ્શનમાં આપે, પણ આ એક પ્રકારનું મિલેટ છે, બરાબર. એટલે આવું મગજમાં ન આવે, જે નામ જે આપે મિસાઇલ જેવા છે, બરાબર, પણ આ એક પ્રકારનું મિલેટ છે, એટલે કે એક પ્રકારના બાજરાની એક જાત છે, બરાબર. બાકી બાજરાનું વર્ષ બે હજાર ત્રેવીસને આપણે ઉજવેલું હતું, ભારતના કહેવાથી છે સંયુક્ત રાષ્ટ્રે આ વર્ષ ઉજવેલું હતું, બરાબર. બાકી બે હજાર ચોવીસને ઊંટનું આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવીએ છીએ, એ પણ આપણે યાદ રાખશું, એટલે બરાબર. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય કાર્યશાળા સંકલ્પ મહિલા સશક્તિકરણ કેન્દ્ર નામનો એક વિશેષ જાગૃતતા અભિયાન શરૂ કર્યો છે. તો આ મહિલા અને બાલ વિકાસ મંત્રાલયે શરૂ કર્યો છે. તો આન્સર આવશે મહિલા બાલ વિકાસ મંત્રાલય. ચલો, આના મંત્રી મેં તમને કહી દીધા છે એક વખત, હવે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. હાલમાં જ ભારતીય માનક બ્યુરો એના બે નવા માનક આપવામાં આવ્યા છે. આ ભારતીય માનક બ્યુરોની રચના ક્યારે થઈ હતી? બે હજાર સત્તરમાં ભારતીય માનક બ્યુરો બન્યું અને કન્ઝ્યુમર અફેર મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરે છે. હાલમાં જ ગ્લોબલ વાઇન્ડ એનર્જી ચર્ચાનો વિષય બન્યો. એની સ્થાપના ક્યારે થઈ? એની સ્થાપના થઈ હતી બે હજાર પાંચમાં. મુખ્ય મથક બેલ્જિયમના બ્રુસેલ્સની અંદર આવેલું છે. અહીંયા આ સાથે ત્રણ જુલાઈનો વીડિયો સમાપ્ત કરીએ. જૂનું કન્ટેન્ટ કરંટ અફેરનું જે યુટ્યુબમાં નથી, આપણા કરંટ અફેરના કોર્સની અંદર તમને મળી જશે. બધી ઈ બુક અપડેટ છે, બરાબર. આ ઉપરાંત તમને વર્તમાન પત્રિકાઓ બધી મળી જશે ડેઇલી કરંટ અફેરની. ઉપરાંત તમને ટેસ્ટ પણ મળી જશે ડેઇલી કરંટ અફેરની અને વીકલી કરંટ અફેર. આ બધું જ કન્ટેન્ટ તમે આપણા યુટ્યુબના કોર્સ, યુટ્યુબની અંદર જે અવેલેબલ નથી એ આપણા કરંટ અફેરના કોર્સમાંથી મેળવી શકો છો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, bye bye, good night, Suprabhat. Thank you for watching.